સવાર સવારમાં રિસાઈને કીધા વગર જતા રહ્યા છે. તો શું થયું હતું લગભગ? હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. તો બપોરના વાગી ગયા છે, લગભગ સવા એક થઈ ગયા છે અને આજે તો મેં આરામ કરવાનો દિવસ રાખ્યો છે, કેમ કે આજે જીજા લોકો નથી આવ્યા કામ કરવા માટે, એટલે મેં કીધું કેટલા દિવસથી આરામ જ નહીં કર્યો, ચાલો ને ચાલુ ચાલુ ને ચાલુ કામ, એટલે મેં કીધું આજે થોડી વાર શાંતિ રાખીએ ને પછી બીજું બધું કરીએ. એટલે જમવાનું બનાવીને થોડી વાર આરામ કરી લીધો, એટલે કે પાંચ દસ મિનિટ ઊંઘી ગઈ હતી અને આસ્થા જોડે જોડે તો આસ્થા પણ હમણાં જાગીને આંબલી નીચે રમે છે બહાર અને મિતિક્ષા આવી ગઈ છે એટલે એની ફોઈ પણ છે બહાર, તો બાજુમાં રહે છે એની ફોઈ, તો એ પણ આવ્યા છે, તો એમની જોડે રમે છે. તો હવે મારે પોતું મારવાનું બાકી છે, કામ કે કેટલા દિવસથી પોતું જ નહીં માર્યું, બે ત્રણ દિવસથી. તો ઘર પણ મારું ગંદુ થઈ રહ્યું છે અને આજે તો મારા હસબન્ડ છે ને સવાર સવારમાં રિસાઈને કીધા વગર જતા રહ્યા છે. તો શું થયું હતું, રાતે મને ઊંઘતા પહેલાં કીધું હતું કે મારે સાત વાગે જવાનું છે, તો કેટલા વાગે જગાડજે એવું નહીં કીધું, તોય મેં છતાં છે ને એમને સાડા છ જગાડ્યા સવારના. તો પછી મને કે ચાર્જમાં મૂકી દે મોબાઈલ, તો મેં જતી રહી મોબાઈલ લઈને ચાર્જમાં મૂકવા. પછી અચાનક મને યાદ આવ્યું કે એ તો વહેલા જવા કહેતા હતા, સ્કૂલ વર્દી છે, તો પછી જાય ને પછી મેં કીધું સાડા સાત થઈ ગયા ને, તો પછી ગુસ્સામાં ને ગુસ્સામાં જતા રહ્યા, ચા પણ નહીં પીવા રહ્યા અને પછી બોલવા જ નહીં રહ્યા. રોજે મને કહીને જાય કે મેં જઉં છું એવું, પણ આજે તો કીધા વગર જ ગયા. તો હવે મેં પણ ફોન ના કરું આજે, તો એ ફોન કરશે આવતી વખતે શું લાવવું એવું, પણ આખો દિવસ કરે જ ના, તો મેં પણ ના કરું, કેમ કે એમણે મને કીધું જ નહીં આટલા વાગે જગાડજે. અને પાછા અલાર્મ મૂકે કેટલા વાગે ખબર, સાત વાગે એમને જવાનું હતું ને સાત વાગે જ અલાર્મ મૂક્યો હતો. તો અલાર્મ મેં બંધ કરીને ચાર્જમાં મૂકી દીધો હતો મોબાઈલ. તો સવાર સવારમાં રિસાઈને જતા રહ્યા છે, પણ કંઈ નહીં, એ રિસાઈ એવા નહીં, એ તો ખાલી તે ટાઈમે રિસાઈને જતા રહે, પાછા હતા એવા જ થઈ જાય. તો કેટલા બધા કપડાં ધોવાના આવે જો તો ખરા, રોજના એટલા કપડાં હોય રોજના. આજ તો મિતિક્ષાના જ બધા કપડાં હોય. એ મિતિક્ષાના તો એક દિવસમાં ત્રણ જોડી હોય હોય ને હોય, એક સ્કૂલમાંથી આવે તે ધોવાના હોય, પાછી હમણાં પહેરીને રમશે એ હોય, પાછી સાંજે એકવાર પહેરીને રમે તે ધોવાના હોય, એટલે એક દિવસમાં ત્રણ જોડીને આસ્તાના તો ચાર પાંચ હો થઈ જાય, એમ તો કોઈ નક્કી જ નહીં. તો જ્યારે ભીની થાય ત્યારે મારે બદલાવા જ પડે ને. તો ચાલો, મમ્મી ગયા છે ખેતર, મોટર ચાલુ કરવા કે બંધ કરવા ગયા છે, પણ ગયા છે ખરા. અને પપ્પા ગયા છે રાજપીપળા બજાર, તો એની ફોઈને કહી કે રમાડજો અને હું પાછી વાતો કર્યા કરીશ. તો ચાલો પહેલાં કામ કરી દઈએ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી, અને પહેલી વાર આવ્યા હો મારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહો વિડીયોમાં.
તો પોતું મારું મરાઈ ગયું છે અને હસ્તરાની આવી ગઈ છે. હે, કેમ આવતી રહી હે બેટા? એ શેકો છે જુવારનો પાપડ. પાપુ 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 આપુ. હે આસ્તા, પાપુ ખાને પાપડ પાપડ પોપટ નહીં, પાપડ. યસ, લે. યસ, કેવું લાગે? ટેસ્ટ કરીને બતાવ તો કેવું લાગે? કેવું લાગે આસ્તા? હમ બધું લઈ લીધું આસ્તા. તો હવે બે વાગી ગયા છે, હવે થોડી વાર આરામ કરી લઈએ પાછા. અમને આપતા આપો પાપડ આપો. પાપડ ખાવ તો મને છીક બહુ આવે છે, ખબર નહીં કેમ. તો ગાઈસ, ચાર વાગી ગયા છે અને હું બનાવું છું ઉકાળો. તો પહેલાં મમ્મી માટે ઉકાળો બનાવું, પછી દૂધ છે એટલે મારા માટે ચા બનાવીશ. તો નાસ્તો મિતિક્ષાએ જોઈ લીધો છે એટલે ફાફડા તોડાવડાયા અને અસ્તરાણીએ ચવાણું તળાવડાયું. એવું જ કરશે હવે, ખાઈ ના ખાઈને ઢોળશે એવું કરશે. તો ઉકાળો મારો બની ગયો છે મમ્મી માટે, તો મમ્મીને પહેલાં આલી દઉં ને પછી મારા માટે મસ્ત મજાની કડક ચા બનાવું. તો પપ્પા સવારના ગયા છે બજાર, પણ હજુ સુધી આવતા નહીં, એને ખબર નહીં, ફોન પણ નહીં લાગતો પપ્પાનો. એટલે મમ્મી ટેન્શનમાં છે કે પપ્પા આવતા કેમ નહીં.
વટાણા નાખી છે ના. હેલો.
તો હું લેવા ગઈ હતી ચણા, અને ચણા લાવતા લાવતા છે ને ભાઈએ અડધો કલાક કાઢી નાખ્યો. તો એટલા બધા લેવા આવે ને કે મારી વારી જ નથી આવતી. તો ચાલો આ મમ્મીને આપું અને હું જલ્દી જલ્દી જમવાનું બનાવી દઉં. તો પહેલાં તો લાઇટ બંધ કરી દઈએ.
દાદીને વળી આખા ધાણા ચવાય એવું જોઈએ. તો જમવાનું મારું બની ગયું છે, હવે મારે વાસણ ધોવાના બાકી છે અને આસ્તાને નવડાવવાની બાકી છે. તો ચાલો ફટોફટ વાસણ ધોઈ નાખીએ. તો ગાઈસ, રાતના સાડા સાત થઈ ગયા છે. જાડુ મારા જમવા બેઠા છે. હું થોડી વાર રહીને જમું, કેમ કે આજ થોડી મારી જમવા નહીં દેતી, તો અલગ અલગ પણ જમવું પડે કોઈ કોઈ દિવસ. તો જામ લાવ્યા છે એટલે જામ જામ કરે. શું કરવાની જામ? આ બાજુ આવ, પડી જઈશ.
જૂનો જામ છે તેને આપી દે.
હા, તે આપીશ, એ તને જ આપીશ, કે એને શું કરવા આપું? તો એક જો જામ છે અને અથાણું. તો મેં ગઈકાલે કીધું હતું મને અથાણું ખાવાનું મન થયું એટલે આજે લાવ્યા છે. પૈસા આપીને જામ, તો મને પેલા રૂપિયા આપે ને પછી જામ માંગે છે. લાવું? હા, રોટલી જોડે ખાજા કે? હમ
આવું સારું છે બીજા.
આસ્તા પડીશ તો ગાંડું, આ કુલર હટી જશે. તે દિવસ કેવી પડી હતી. ખસી જા, ખસી જા, તો આગળ પડીશ. તો આવું જ કરતું ફરે છું. પડીશ ને, તક્યું છે. પેલી બાજુ જતી રહે. જો ઉંદર છે, એ ઉંદર આવ્યો, ભાગી જા. તો ચાલો આ મૂકી આવું ને પછી એ પડી જાય ને બહુ બીક લાગે. આપું છું જામ, ઉતાવળ છે ને ખાવાની. તો આસ્તાને જામ કાઢી આપું એકલું, કામ કે રોટલી જોડે તો બહુ ગંદી થઈ જાય, એટલે એકલું જામ ખાઈ લેશે અને અહીં આપીશ એટલે પથારી તમારી ગંદી થશે. લે, એટલે ક્યાં રોટલી આવે નથી, દાદાએ ખાધી.
છે હજુ.
તો રોટલી છે ને બપોરની હતી એટલે પતી ગઈ. લાઈટ પણ આજે ચાલુ નહીં કરી, તો ઝાડુને તો પાણી આપવાનું જ ભૂલી ગઈ હતી. હમણાં બૂમ પાડશે. કેમ કેવું? તો ઝાડુને તો આજનું ખાવાનું નહીં ભાવ્યું, એવું કે આ કેવું બનાવ્યું છે એવું કે. તો હવે આસ્થાની દીક્ષા અહીંયા છે તો તેટલી વાર હું પણ જમી લઉં. તો ચાલો હવે મળીએ આપણે જમ્યા પછી.
રાતના નવ વાગી ગયા છે અને બંને ટીણીઓ મારી સૂઈ ગઈ છે અને મમ્મીને જાડો ગયા છે ગામમાં, જ્યાં બેસવા જાય છે ત્યાં. તો ચાલો હવે રસોડું ક્લીન કરવાનું બાકી છે મારે, તો એ ક્લીન કરી દઈએ. અને લાઇટો બંધ છે તો પહેલાં તો હું લાઇટ ચાલુ કરી દઉં. ને એક નાની અમસ્તી ઉંદેડી ફરે છે, તો ખબર નહીં ક્યાંથી આવી જાય છે, પણ આટલી જ નાની છે. તો ચાલો પહેલાં રસોડું ક્લીન કરી દઈએ. તો ચાલો રસોડું મારું સરસ ક્લીન થઈ ગયું છે. હવે કપડાં પણ ગળી કરવાના બાકી છે, તો ગળી કરી દઉં કે આવતીકાલે કરીશ વિચારું છું, કારણ કે ખાઈને છે ને એટલું બધું કામ નહીં કરવા થતું. તો ચાલો હવે જે બાકીનું કામ છે મારે વિડીયો એડિટિંગનું તે કરી દઉં, કેમ કે સાડા નવ જેવા તો થઈ ગયા હશે, એટલે પછી ટાઈમ પર ઊંઘી પણ જઈએ. તો પહેલાં વિડીયોનું કરી દઉં ને હવે તો કામવાળા કાકા નહીં આવતા થોડા દિવસ, એટલે પછી વાંધો નહીં, કામ થયા કરશે. તો કાલે સવારમાં વહેલી કરી દઈશ. તો પહેલાં એડિટિંગનું કરી દઈએ, કારણ કે બપોરે છે ને પછી કંટાળો આવે છે. અને નાસ્તાએ જે જામ ખાધી હતી ને તે ડીશ તો અહીંયા જ છે. તો ઘર બને છે ને એટલે સામાન છે ને આમ તેમ બધું મુકાયેલું છે, એટલે ઘર સેટ નહીં દેખાતું, પણ બની જશે ને તો જે વધારાનો સામાન છે ને રૂમ પરથી લાયા હતા એ બધો ઉપર ચડાવી દઈશું અને નીચે મસ્ત કરી દઈશું. તો ટ્રાયપોડને મૂકી દઈએ અહીં સાઈડમાં અને જલ્દી જલ્દી વિડીયોનું કામ કરી લઉં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો હું કેટલા વાગે ઊંઘું છું ને એ તમને હું બતાવીશ. તો રોજનું મારે એવું જ હોય છે, કહું કે જલ્દી ઊંઘી જાઉં જલ્દી ઊંઘી જાઉં, પણ રોજે અગિયાર સાડા અગિયાર તો થઈ જ જાય છે, કેમ કે એમને એમ યુટ્યુબ પર વિડીયો નહીં મૂકાતા, બહુ મહેનત કરવી પડે છે, બહુ એટલે બહુ જ. આખો દિવસ વિડીયો શૂટ કરવાનો હોય, રાત સુધી એડિટિંગ કરવાનો હોય, થંબનેલ બનાવવાનો હોય, બહુ જ મહેનત કરવી પડે છે. એ તો યુટ્યુબરને જ ખબર કે કેટલી મહેનત જાય છે પછી વિડીયો મુકાય છે. તો ચાલો હવે બહુ વાતો નહીં કરતા અને કામ પહેલાં કરી દઈએ.
તો ચાલો ગાઈસ, રાતના વાગી ગયા છે સાડા અગિયાર, તો બધા ઊંઘી ગયા, તો હવે હું પણ ઊંઘી જાઉં. ચલ બાય, જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો સવારના વાગી ગયા છે પોણા સાત અને દીક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં અને ગઈકાલે રાતે મેં વિડીયો નહોતો એન્ડ કર્યો, તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.